Hello guys, good morning, જય માતાજી. જો સીતરામાનું મંદિર અને આપણે આજ જઈ રહ્યા છીએ લાખામાસી. લાખામાસી તમને તો ખબર જ હશે કે આ શું છે. લાખામાસી આજ આપણે ભવ્યથી ભવ્ય આયોજન રાખેલ છે વાસિંગ દાદાના મંદિરે. હવે અહીંયા જાવી પછી ખબર પડે કેવું આયોજન છે. હવે આપણે અહીંથી વેતા થયા હે ઢુમડન ઢુણન ઢણનન ઢમ રે રેલગાડી તો વહી ગઈ. હવે આ મારા ગાયો કાચો જેવો લાગે, પણ થોડા થોડા કાંકરા છે, થોડોક પાકો છે, પડ્યા હોય તો એમણામ સાંભળા રહી જાય. મેં રિક્ષાવાળાને કે સાઈડ દે ને ભાઈ, આવી ગયો પુલ. હવે આપણે પુલ ઉપર રિક્ષાવાળા આગળ થઈ ગયા, પણ સટેરિયો આગળ નથી થવા દેતો. અને આ છે આપણા હનુમાન દાદા મંદિર, ગુમડિયા હનુમાન કે ને એ મંદિર. આ તમે કોઈ પગે લાગવા આવ્યા હોય કે ન આવ્યા, આવી જજો. હવે અહીંથી આપણે રહ્યા છે ત્રણ કિલોમીટર છેટા. કારી ગાડી હોન્ડાવાળો આવ્યો, પાછી સફેદ ગાડી આવી ભાઈ. હવે આગળ જતા જતા શું આવે, હોન્ડાવાળો આવ્યો, એક પગ નીચે ને એક પગ અધેર. સામે તો લાઈન થઈ ગઈ વાહનની. હવે અહીંયા જતા જતા કેટલું ટ્રાફિક હોય શું ખબર. આપણે હરવે હરવે આગળ વધીએ. આ રસ્તો કઈ બાજુ જાય કોમેન્ટ કરજો. કારી ગાડી, આ બીજી કારી ગાડી, હોન્ડાવાળો હામો. અને હવે આપણે થોડો થોડો ગેટ દેખાય એવું લાગે છે. અને તમે બધા વાંચી લેજો ક્યાં આપણે જવાનું છે, એ ગેટમાં લખેલું છે. અને આજ આપણે વાત છે કે અહીંયા ગીતાબેન રબારી આવવાના છે. આપણે આંગળી સીધી અહીંયા આવવાના ગીતાબેન રબારી આજ સાંજે. તમારે બધાની ઈચ્છા હોય તો આવી જજો. જો ઠેઠ સુધીનો માર્ગ દેખાડી દીધો છે અને આપણે હવે પહોંચી ગયા છીએ અહીંયા. ભવ્યથી ભવ્ય આયોજન થયું અહીંયા. આપણે અહીંયા પાર્કિંગ મૂકવા ગયા, બીજો મિત્ર કે નહીં મિત્ર ઉલ્કા પાર્કિંગમાં મૂકો. આપણે આગળ વધ્યા. હવે આપણે જઈએ આગળ. ટમણમ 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 ટમણમ. આપણે પહોંચી ગયા અહીંયા. હવે આપણે જઈશું હોન્ડા મૂકવા. આપણે મૂકી દીધું આપણું હોન્ડા અને આપણે હવે હોન્ડા મૂકીને જઈએ હવે દર્શન કરવા.
ચલો, આવી ગયો મેન ગેટ. હવે મેન ગેટ જોઈ લ્યો. અને હવે આપણે જઈએ અંદર વાસિંગ દાદાને પગે લાગવા. હાલો, આગળ વધો. ટીચક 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 ટીચક. બસ બસ, હવે ટીચક ટીચક નહીં, હવે અહીં ચંપલ કાઢો. હવે આપણે માલિક અને આ છે વાસિંગ બાપાનું મંદિર. હવે અહીંથી આગળ વધો. જો પાણી કેટલા માણા બેઠા હતા. અને સામે જો મેન ગેટ રહ્યો, હવે અંદર જવાનું, જ્યાં કથા ચાલુ છે દિવસની. રાતે તો ગીતાબેન રબારી આવવાના છે આજ. અને આ છે આપણા બંને, અમે બે સાથે આવ્યા હતા. ગાડીઓ વાહનનો તો કોઈ તૂટો નથી, પબ્લિક એવડું છે. હવે અંદર જવી પછી જોજો કેટલું પબ્લિક છે. ગેટ મસ્ત છે. હવે જુઓ કેટલું પબ્લિક છે કથામાં. જોઈ લ્યો, જોઈ લ્યો તમે કેવડું પબ્લિક આવ્યું છે. તમારાથી તો અવાતું નથી, તમે આવી જાઓ કથામાં. અને હવે આપણે અહીંથી થોડાક આગળ વધશું, એટલે કે રસોઈમાં, રસોઈ બનાવે અહીંયા. આ જો શાક, રોટલી, પછી દાળ ભાત, કેટલું વગેરે વગેરે બનાવે છે. તો વહેલા ને વહેલા બધા પધારજો. અહીંયા આપણો બ્લોગ પૂરો.